બાયડ તાલુકાના આંબલિયારા ખાતે સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી. બાયડ તાલુકાના આંબલિયારા ગ્રામ પંચાયત ઉચ્ચતર માધ્યમિક શાળા તેમજ પ્રાથમિક શાળા ખાતે આંબલિયારાના નવનિયુક્ત મહિલા સરપંચ શ્રી કૈલાસબેન કમલેશભાઈ પટેલના હસ્તે ધ્વજ ફરકાવી 79માં સ્વતંત્રતા દિનની ઉજવણી કરાઈ. આ 15મી ઓગસ્ટના પર્વ નિમિત્તે ધર્મજ કોર્પગાર્ડ લિમિટેડ સ્વદેશી ગુજરાતી કંપનીના All India Marketing Manager Tarun sir, Area Sales Officer Dhruv sir તેમજ બજરંગ એગ્રો એજન્સી આંબલિયારાના જતીન પટેલ દ્વારા પ્રાથમિક શાળાના બાળકોને પેડ તેમજ સ્ટેશનરી કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે આંબલિયારાના પૂર્વ સરપંચ કમલેશ પટેલ, નવનિયુક્ત સરપંચ કૈલાસબેન પટેલ, કેળવણી મંડળના પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ, મંત્રી શ્રી વિજેન્દ્રસિંહ ચૌહાણ, ડેપ્યુટી સરપંચ અંકુરસિંહ, પંચાયતના સભ્યશ્રીઓ, એસએમસી કમિટીના પ્રમુખશ્રી તેમજ એસએમસી કમિટીના સભ્યશ્રીઓ, હાઈસ્કૂલ તેમજ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકગણ, ગ્રામજનો અને વિદ્યાર્થી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.